નમસ્કાર, ખબર ગુજરાત સાથે હું છું આપની સાથે મહેન્દ્ર. વાત કરીએ સમાચારની તો મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં ગુજરાતમાં ભાજપ નેતાઓના વાણી વિલાસથી ક્ષત્રિયો નારાજ. જ્યાં કિરીટ પટેલ દ્વારા કરવામાં આવ્યો બેફામ વાણી વિલાસ, ત્યારે પુરુષોત્તમ રૂપાલા બાદ કિરીટ પટેલના નિવેદનથી બળતામાં ઘી ઉમેરાયું. ત્યારે વાણી વિલાસ કરી અમને અપમાનિત કરવા નહીં તેવું મયુરસિંહે જણાવ્યું. ત્યારે કરણી રાજપૂત સેના પ્રમુખ મયુરસિંહે કર્યું એલાન. ત્યારે બીજેપીના વાણી વિલાસ અતિશયોક્તિથી ભરેલા તેવું મયુરસિંહે જણાવ્યું. ત્યારે આવા નેતાઓ વાણી વિલાસ રોકે એ જરૂરી છે તેવું જે કહી શકાય કે મયુરસિંહે જણાવ્યું છે. ત્યારે મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં પુરુષોત્તમ રૂપાલાનો જે વિવાદ હજુ સમ્યો નથી ત્યાં વધુ એક બફાટ સામે આવ્યો છે. ગુજરાતમાં ભાજપ નેતાઓના વાણી વિલાસથી ક્ષત્રિયો નારાજ થયા છે. ત્યારે કિરીટ પટેલ દ્વારા કરવામાં આવેલો બેફામ વાણી વિલાસ, જ્યાં પુરુષોત્તમ રૂપાલા બાદ કિરીટ પટેલના નિવેદનથી બળતામાં ઘી ઉમેરાયું. ત્યારે વાણી વિલાસ કરી અમને અપમાનિત કરવા નહીં તેવું મયુરસિંહે જણાવ્યું છે. ત્યારે કરણી રાજપૂત સેના પ્રમુખ મયુરસિંહે કર્યું એલાન, જ્યાં બીજેપીના વાણી વિલાસ અતિશયોક્તિથી ભરેલા છે તેવું જ કહ્યું. ત્યારે આવા નેતાઓ વાણી વિલાસ રોકે એ જરૂરી છે તેવું મયુરસિંહે કહ્યું.
આપ સૌ જાણો છો, ભારતીય જનતા પાર્ટીના અલગ અલગ ઉમેદવારો, નેતાઓ રાજપૂત સમાજ વિરુદ્ધ મન ફાવે એવો બફાટ કરે છે. બાવીસ માર્ચે પરસોત્તમભાઈ રૂપાલા બોલેલા રાજપૂત સમાજ વિરુદ્ધમાં, એના વિરુદ્ધ આંદોલન આપણે જોયા છે. ત્યારબાદ એક ભાજપના વરિષ્ઠ નેતા પણ એવું બોલેલા કે રાજપૂત સમાજના બે પાંચ લાખ મતથી કોઈ ફરક ભારતીય જનતા પાર્ટીને પડતો નથી. ત્યારબાદ junagadh જિલ્લાના વિસાવદર તાલુકામાં બે દિવસ પહેલા મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન પ્રસંગે કિરીટભાઈ પટેલ પણ એવું બોલેલા કે રાજાના રાણીના દીકરા લુલા લંગડા બાડા બોબડા હોય તો પણ એ રાજા બનતા. શું કહેવા માંગે છે ભારતીય જનતા પાર્ટી? એક સમાજની આટલી બધી અવગણના, અતિશયોક્તિ થઈ ગઈ, અતિશયોક્તિ. કિરીટભાઈ પટેલે બફાટ જ કર્યો છે. એક સમાજને જાણી જોઈને ટાર્ગેટ કરવામાં આવેલો છે. આ ઉદ્ઘાટન પ્રસંગે આ વાતની કોઈ ઉચ્ચારણની કોઈ શક્યતા જ નહોતી, છતાંય બોલ્યા છે. તો આ ભારતીય જનતા પાર્ટીની માનસિકતા છે. માફી હવે બધા માફી માંગી લે, બોલીને બફાટ કરીને માફી માંગી લેવા છે. કાલ સવારે અમે બધાને ધોકા મારશું અને પછી એમ કહું અમને માફ કરી દો તો પ્રશાસન માફ કરી દેશે? એક માફીની લિમિટ હોય, એક હદ હોય. એક સમાજને જાણી જોઈને ટાર્ગેટ બનાવવાનો ક્યાં સુધીની વાત છે? હવે નહીં સાંખી લેવાય, આનો જડબતો જવાબ દેવામાં આવશે, લોકશાહીને ઢબે જ દેવામાં આવશે.